જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે જે લોકોની પાસે ઘર નથી એ લોકોને સરકાર દ્વારા શેલ્ટર હોમ છે આપવામાં આવે છે. Shelter home for every homeless people, એટલે કે જેમની પણ પાસે ઘર નથી એ લોકોને શેલ્ટર હોમ છે આપવામાં આવશે. DAY NULM અંતર્ગત જામનગર મહાનગરપાલિકા દ્વારા સંચાલિત શેલ્ટર હોમ. શેલ્ટર હોમ તમે જોશો તો આ ટાઈપના શેલ્ટર હોમ છે એ હોય છે. શેલ્ટર હોમ શું છે, શેલ્ટર હોમ કોને આપવામાં આવે છે અને આ શેલ્ટર હોમ છે એની અંદર કોણ રહી શકે છે એની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બીજી આપણે વાત કરીએ તો આપણે વિજ્ઞાનને લગતી માહિતી, ઇતિહાસની અંદર બનેલા એવા કિસ્સાઓ કે જે જાણી અને તમે પણ ચોંકી જશો, તો એના માટે આપણે એક નવી ચેનલ Rochak Vato છે એ સ્ટાર્ટ કરી છે. એ ચેનલની અંદર પણ તમે સબસ્ક્રાઈબ છે કરી દેજો, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. હવે શેલ્ટર હોમ જે છે એનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે ઘર વિહોણા જે લોકો છે એને પોતાનું ઘર છે એ મળી રહે. ઘર વિહોણા લોકો કોઈ પણ જગ્યાએ આવી અને પોતાનું આશ્રય સ્થાન છે એ શોધી શકે. અને ગુજરાતની અંદર એવા ઘણા બધા શેલ્ટર હોમ છે એ બનાવવામાં આવ્યા છે. અને શેલ્ટર હોમનું એ જ છે કે આની અંદર રહેતા જે લોકો છે એને ઘર છે એ મળી રહે. હવે આપણે વાત કરીએ તો આની અંદર Bedi shelter home for urban homeless અને Hapa shelter home for the urban homeless, એટલે કે અર્બન એરિયાની અંદર જે લોકો હોમલેસ છે, જેમની પાસે ઘર નથી, એ લોકો આ જગ્યાએ આવી અને રહી શકે છે. આ જે બેડી શેલ્ટર હોમ છે એ મેઇન રેલવે સ્ટેશન ઓવરબ્રિજની નીચે બેડી બંદર જામનગર છે એ આવેલું છે. અને જે હાપા શેલ્ટર હોમ છે એ પણ જામનગર રાજકોટ હાઈવે ઉપર આવેલું છે. આ ઉપરાંત આનો જે એરિયા છે એ પણ અહીંયા પર આપેલો છે કે કઈ કઈ એરિયાની અંદર લઈ શકે છે. હવે આની અંદર ઘર વિહોણા લોકો માટે જાહેર જનતા પાસે નીચે જણાવેલી પ્રવૃત્તિઓ છે આ કરવામાં આવે છે. આને કઈ કઈ વસ્તુઓ, તો કે ઘર વિહોણા લોકોને આની અંદર જમવાનું આપીને, ઘર વિહોણા લોકોને નાસ્તો આપીને, કપડાં અને ગિફ્ટ આપીને, ઘર વિહોણા જે લોકો છે એના બાળકોને રમકડા અથવા તો અન્ય વસ્તુઓ આપીને આ બધી પ્રવૃત્તિઓ છે ચલાવવામાં આવે છે. સ્પેશિયલ દિવસ જેમ કે બર્થડે, એનિવર્સરી, પુણ્યતિથિ વગેરે ઉજવવા અને સમયરૂપ ભોજન નાસ્તો આપીને ઘર વિહોણા લોકોને પોતાના ઘર જેવું લાગે તે માટે અઠવાડિયાના ફિક્સ દિવસે મુલાકાત લેવા જવું. ઘર વિહોણા લોકોને મેડિકલ ટ્રીટમેન્ટ આપવામાં પણ સહયોગ થાય છે. અને ઘર વિહોણા લોકોની ખાસ આવડત જેવી કે શિક્ષણ, ડૉક્ટરી વગેરે પણ આપી શકાય છે.
ઘર વિહોણા લોકો પગભર થઈ શકે તે માટે તેઓને કૌશલ્ય તાલીમ અને હુનર છે એ પણ શીખવાડવામાં આવે છે. વધુ જાણકારી માટે તમે યુસીડી શાખા, જામનગર મહાનગરપાલિકાની જે યુસીડી શાખા છે એનો સંપર્ક છે એ કરી શકો છો. હવે શેલ્ટર હોમ જે છે એ એના માટે જ હોય છે કે જે લોકોને ઘર નથી. અને આ યોજનાનો તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી નવી વાત ચેનલ Rochak Vatoને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.